आज हमारा एक पड़ोसी राज्य का मुख्यमंत्री देश में जाकर जगह जगह पर विकास की बात करते हैं। लोगों के आम कत्ल कैसी हुई, इसका भी नक्शा देश के सामने है।
પાક્કા રાજનેતા કોને કહેવાય એ SHARAD PAWAR પાસેથી શીખવું જોઈએ. પોતાના લાભ માટે કોઈના વખાણ કરવા પડે તો કરો અને પોતાનું ધાર્યું કામ થઈ જાય એટલે તે જ વ્યક્તિની ટીકા કરવાનું થાય તો તેમાં પણ પાછા ન પડવું. આજીવન મંત્ર છે શરદ પવારનો. હજુ 15 દિવસ પણ નથી થયા એ વાતને કે જ્યારે પવારે મોદીના ભરપેટ વખાણ કર્યા હતા. તે સમયે પવારે કહ્યું હતું કે તેઓ મોદીને ગુનેગાર ગણતા નથી. પોતે મોદીને મળ્યા હોવાનું કબૂલી પવારે કહ્યું હતું કે MODI કોઈ આતંકવાદી નથી, એટલે મોદીને મળવું તે પાકિસ્તાનના આતંકવાદીને મળવા જેવું તો નથી જ. ત્યારે એવું લાગતું હતું કે કદાચ કોંગ્રેસની ડૂબતી નૈયાથી ડરેલા પવારે MODI સાથે હાથ મિલાવવાનું નક્કી કર્યું હશે, પરંતુ ખબર નહીં કેમ માત્ર 15 દિવસમાં જ પવાર ભાઉના વિચારો ફરી ગયા અને જે મોદીને તેઓ ગુનેગાર ગણતા ન હતા તે જ MODI હવે પવાર માટે કતલેઆમ કરનારી વ્યક્તિ બની ગયા. પલટી મારનારા પવારે મોદીનું નામ લીધા વિના કહ્યું કે વિકાસની વાતો તો બધા કરે છે, પરંતુ આવા લોકોએ એ વાત યાદ રાખવી જોઈએ કે લોકો ભૂતકાળમાં થયેલી હત્યાઓ પણ ભૂલ્યા નથી. મોદીને વડાપ્રધાન બનતા અટકાવવા માટે પોતે કૃત નિશ્ચયી છે તેવું દર્શાવતા પવારે કહ્યું કે કતલેઆમ કરનારા લોકોને સત્તામાં આવતા રોકવા જોઈએ.
आज हमारा एक पड़ोसी राज्य का मुख्यमंत्री देश में जाकर जगह जगह पर विकास की बात करते हैं, पर आज देश में एक अलग माहौल तैयार करने के कुछ लोग काम में लगे हैं। मीडिया पूरी इनके साथ है। टेलीविजन लगाइए आप, टेलीविजन में दिखाते हैं कि GUJARAT में ये हो रहा है, GUJARAT में वो हो रहा है, देश का नक्शा ऐसे हम बदलना चाहते हैं। लोगों के आम कत्ल कैसी हुई, इसका भी नक्शा देश के सामने है कि पूरे देश की हुकूमत हमारे हाथ में ले लो, दे दो, और वो देने के बाद समाज के कुछ लोगों के हितों की हम रक्षा नहीं करेंगे। हम कहते हैं उसी तरह से उनको जाना पड़ेगा, और ये सख्ती कोई करेंगे तो ये सख्ती हम बर्दाश्त नहीं करेंगे।
વાસ્તવમાં પવાર મુસ્લિમોના એક કાર્યક્રમને સંબોધી રહ્યા હતા, જેથી સ્વાભાવિક રીતે જ મુસ્લિમ સમર્થન મેળવવા માટે પવાર પાસે મોદીની ટીકા કરવા સિવાય કોઈ વિકલ્પ પણ ન હતો. એટલે જ પવારે મોદીની સાથે સાથે શિવસેના અને આરએસએસને પણ આડે હાથ લઈ પોતાની પાર્ટી એનસીપીને મુસ્લિમોની તારણહાર ગણાવી.
आरएसएस कुछ कर रहा है, शिवसेना कुछ कर रही है, मैं ये नहीं समझ सकता हूं कि माइनॉरिटी के कोई भी जलसे में जाने के बाद हम इनका नाम क्यों ले रहे हैं, ये थ्रेट क्यों आप देते हैं? ये आपके सामने सबसे बड़ी समस्या है और इससे छुटकारा करने वाले हम ही लोग हैं।
આમ પણ પવાર પહેલાથી જ ન તો કોઈના સારા દોસ્ત બની શક્યા છે, ન દુશ્મન. કોંગ્રેસથી રાજકીય કારકિર્દીના કદમ માંડનારા પવારે 1999માં સોનિયા ગાંધીના વિદેશી કુળનો મુદ્દો ઉઠાવી કોંગ્રેસને રામ રામ કરી દીધા હતા. ત્યારબાદ તેમણે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી નામના પક્ષની રચના કરી હતી. પરંતુ જે શરદ પવારે કોંગ્રેસમાં નહીં ફાવતા અલગ પાર્ટી બનાવી હતી, તે જ પવારે 2004માં જ્યારે કેન્દ્રમાં યુપીએની સરકાર બની ત્યારે કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું હતું. આ ગઠબંધન 2014 એટલે કે હજુ પણ ચાલી રહ્યું છે. આ તો થોડા સમયથી કોંગ્રેસ સાથે પવારને લોકસભા સીટની ફાળવણીને લઈને માથાકૂટ ચાલી રહી હતી, એટલે તેમણે MODI સાથે ગુપ્ત મુલાકાતનું ત્રાગુ રચી કોંગ્રેસને ડરાવવાના પ્રયત્નો કર્યા હતા અને તેમની આ ચાલ સફળ પણ રહી હતી. કોંગ્રેસ સાથે સીટની યોગ્ય વહેંચણી થયા બાદ પોતાનું કામ નીકળી જતા SHARad Pawar ફરી મોદીનો વિરોધ કરવા લાગ્યા છે. VTV bureau.